નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો તમિલનાડુના સમુદ્ર કિનારા પર માછીમારોએ હાલમાં અત્યંત દુર્લભ સમુદ્ર માછલીને પકડી છે. પહેલી નજરમાં જોતા તે માછલી નહીં પરંતુ સાપ લાગે છે. તેનો રંગ એકદમ સફેદ અને ચમકદાર છે. સમુદ્ર કિનારે માછીમારોએ જોતા તેને નેટમાંથી બહાર કાઢી હતી. સાત જેટલા માછીમારોએ તેને હાથમાં પકડીને વીડિયો પણ બનાવ્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અત્યંત દુર્લભ અને અલગ જોવા મળતી આ માછલીનું નામ ઓરફિશ છે. તેની લંબાઈ ત્રીસ ફૂટ સુધી પણ હોય છે. તેની આંખો બીજી માછલી કરતાં મોટી હોય છે. ઓરફિશ માછલી મોટા ભાગે ઊંડા પાણીમાં જ રહે છે. તે ધરતી પર બહુ ઓછી જોવા મળે છે અને સમુદ્રમાં હલનચલન વધુ હોય ત્યારે તે પૃથ્વી પર આવે છે. તેનું ધરતી પર જોવા મળવું આફતને સંકેત આપે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ઓસ્ટ્રેલિયા બાદ ભારતમાં ઓરફિશ માછલી જોવા મળતા લોકોના દિલની ધડકન વધી ગઈ છે. માનવામાં આવે છે કે આ માછલીને ધરતી પર બહુ ઓછી જોવામાં આવે છે. તે જ્યારે દેખાય છે તેના થોડા દિવસમાં મોટી તબાહી આવે છે. તેનું પરિણામ લોકોને ભોગવવું પડે છે. તેનું સમુદ્રમાંથી બહાર નીકળવું ભૂકંપ તરફ ઇશારો કરે છે. બે હજાર દસમાં જાપાનમાં વીસથી બાવીસ ઓરફિશ માછલીઓ જોવા મળી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.